દામિની, તે જ કહ્યું હતું ને કે મારા નસીબમાં જે લખ્યું હશે એ જ થાય. તો પછી હવે આમ અફસોસ કરીને બેહવાથી કાંઈ વળવાનું નથી. જે થવાનું હતું ને એ અંધુય થઈ ગયું છે. વાત
નસીબમાં આવું એ લખ્યું હોય છે ને, એ નહોતું વિસાર્યું.
હા, આખરે ઘરની પરિસ્થિતિ જે પ્રમાણે હતી ને એ જોતા એક વાત તો પાકી જ હતી કે આખરે હેતલ વહુની જીદ આપણને અહીંયા લગ્ન જરૂર લઈને આવશે.
હાલ માન તારી જેઠાણીની માફી. પાપ કર્યું છે ને તે.
મેં જે કર્યું છે ને એની ભૂલ ભૂલ મને સમજાણી છે. મેં આ બહુ મોટું પાપ કર્યું છે.
વાહ હેતલ વહુ વાહ, હવે આવી ગયા માફી માંગવા. તાન લગડ કેટ કેટલાય શબ્દો સંભળાવ્યા છે અને હવે જ્યારે આ હંધુય થઈ ગયું ત્યારે તમને શું લાગે છે, આ તમારા બે માફીના શબ્દો અને હાથ જોડવાથી આ તમે અમારું ભવિષ્ય જે બરબાદ થઈ ગયું છે એને પાછું લાવી શકશો? બોલો ને.
પાછું તો નહીં લાવી શકું, પણ આ ભૂલ છે ને મેં મારો સ્વાર્થ જોઈને કરી છે. અને એમ હતું કે ભાભી આ બધા નાટક કરે છે, પૈસા બચાવે છે, તો હુંય પૈસા બચાવું. એમ હતું કે બાળકનો જન્મ જન્મ તો વગર પૈસે થઈ જાય છે, એમાં પૈસાની શું જરૂર છે? અરે ઝૂંપડામાં જન્મ તો થાય જ છે ને.
બટા દામિની, જાણું છું કે તારા માથે આપ તૂટી પડ્યું છે. હા, બાળક માટે લોકો કેટ કેટલી માનતાઓ કરે છે, પથ્થર એટલા દેવ કરે છે, છતાંય બાળકનું સુખ પ્રાપ્ત નથી થતું. અને તમારા પર તો ભગવાને મેર કરી હતી, અને આ મારી નાલાયક દીકરીના કારણે આ બધું ઊંધું પાછું પડ્યું.
આ તમે જાણો જ છો બધું, તો પછી એક કામ કરો ને, આ તમારી દીકરીને પાછી લઈ જાઓ તમારા ઘરે.
તમે આવું બોલો છો?
ગુજરાતીમાં બોલું છું, સમજ ન પડી? અને હું તમારી સાથે નહીં, તમારા મમ્મી સાથે વાત કરી રહ્યો છું. સાસુમાં, તમને મેં એવું કીધું કે તમે તમારી દીકરીને તમારા ઘરે પાછી લઈ જાઓ, અમારે નથી જોતી.
દેવરજી, શું બોલો છો? જે થઈ ગયું છે એને કોઈ બદલી નથી શકવાનું.
એટલે જ એટલે જ હવે જે ન થાય ને એના માટે હું થોડું ઘણું બદલવા માંગુ છું. એટલે પ્લીઝ એમાં તમે વચ્ચે કંઈ ના બોલતા.
દેવેન,
જાણું છું તમને બધાને ગુસ્સો આવે છે, પણ મારું તો વિચાર કરો. ગુસ્સો કરો કે પોતાના નસીબને કોસું, કંઈ સમજાતું નથી. જો હેતલ, તે જે કર્યું છે ને એની હું તને માફી આપવા તૈયાર છું, પણ આખી જિંદગી આ વાત તને યાદ રહે કે તારા કારણે છે ને એક નાના અમથા નાના અમથા જીવનો જીવ ગયો.
જોયું ને હેતલ, હા તારી જેઠાણી જેના હાટું તે અદેખાઈ કરી, ઈર્ષા કરી, આ ઈ જ તારી જેઠાણી તારા હાટું હારા શબ્દ બોલે છે. આ એની જગ્યાએ બીજી હોત ને તો ખબર પડત તને. અને બટા દેવા, હા શું કહું ને તો મારી દીકરી વતી હું માફી માંગુ છું કે મારી દીકરીના કારણે તમે બાળક વિહોણા થઈ ગયા.
અરે જો તમે આમ હાથ જોડીને અમને શરમાવશો નહીં. જ્યારે દામિની આ વાતને સ્વીકારી શકતી હોય તો પછી હું હું કામ ન સ્વીકારી શકું? જે થવાનું હતું એ થઈ ગયું છે, એની પાછળ હવે અફસોસ કરવાથી કાંઈ નહીં મળે. માટે મેલો અંધી વાત. અને દેવેન, તુંય તે છોડ્યા ગુસ્સો અને ફરી પાછો આપણે જેવી રીતે જિંદગી જીવતા હતા ને એ જિંદગી તરફ પાછા વળી જાય.
આટલી બધી ભૂલ કર્યા પછી પણ જો ભાભી માફ કરી દેતા હોય ને તો હવે જરા પણ શરમ હોય ને તો તારથી બને ને એટલી ભાભીની સેવા કરજે.
જો હેતલને કોઈ કાંઈ નહીં કે, એને એની ભૂલ સમજાઈ ગઈ છે ને એ જ બહુ મોટી વાત છે.
મને નથી લાગતું કે આ ભૂલ સમજ્યા પછી પણ આવું આવું ને આવું રહે. એટલે મને વિશ્વાસ નથી, પણ આ તો તમે કહો છો ને એટલે ભલે રેતી કરે.
ભાભી, હું ક્યારેય હવે કોઈ દિવસ કોઈ જાતની ભૂલ નહીં કરું.
જો ચિંતા ન કરો, એ નાનકો થોડો ગુસ્સામાં છે એટલે અત્યારે બોલી ગયો.
માફ કર.
હું એને સમજાવી દઈશ, એ મારી વાત જરૂરથી માનશે.